CHANCHUPAT NEWS લઈને આવ્યું છે મિત્રો. હવે એક મહત્વના સમાચાર જુઓ. ચોટીલા પ્રાંત અધિકારીની ખનિજ માફિયા ઉપર તૂટી પડવાની નીતિ અને તવાઈથી હવે કેટલો સમય આ પ્રાંત અધિકારીને આ ખનિજ માફિયા અને એમના મળતિયા વાઢેર જેવા કેટલો ટાઈમ રહેવા દેશે એ કહેવું રહ્યું. જો આ કામગીરી જો ચોટીલા અધિકારી પ્રાંત જે છે એ કરી શકતા હોય તો વાઢેર તો ખનિજ અધિકારી છે, એમની પાસે ટીમ છે, એમની પાસે મામલતદાર છે, પોલીસ તંત્ર છે અને પાવર છે, તો કયા નોટોના બંડલના આધારે આ પાવર દબાઈ જાય છે એમનો? એમને મૂકેલા નવા જે આવેલા સેટિંગ મિનિસ્ટર જેવા અધિકારીઓ તાત્કાલિક એમની કળા દેખાડવા માંડ્યા છે કે શું? કેટલા હપ્તા લેતા હશે અને કેવી આમની કોલસાની કાળી દલાલીમાં કાળી કમાણી થતી હશે? જુઓ, આ છે જીવતો જાગતો દાખલો અને પુરાવો. શું જિલ્લા તંત્ર, જિલ્લા કલેક્ટર તેમજ આ ખાતું જેના હાથમાં છે એવા સીએમને આ ખનિજ અધિકારી ઉપર કોઈ તપાસ ન બેસાડવી જોઈએ? શા માટે આ અધિકારીને આટલા બધા છાવરે છે એ પણ સમજાતું નથી હવે આ તંત્રને. જુઓ, અને મહત્વની બાબત તો એ છે કે આ ખનિજ માફિયાની સાથે જે ગંભીર બાબત કહેવાય એવી જિલેટન સ્ટીક જે એક્સપ્લોઝિવ હોય છે એ પણ મળી આવ્યા છે. જુઓ, આ એચટી મકવાણા હાથે કેટલી ગંભીર બાબત કહેવાય, જ્યાં મોતનો સામાન ખુલ્લેઆમ ધડેલે છે. આ અધિકારીઓ હજુ થોડા સમય પહેલાં જ પકડ્યું છે, છતાં બેફામ આનો ઉપયોગ થાય છે. જુઓ, આ એમના હાથમાં જિલેટિન સ્ટીક, ડિટોનેટર, સેલ જેવા મોતના સામાન જેવા ગંભીર સાધનો પકડી પાડ્યા છે. જુઓ, રાતના અંધારામાં પકડી પાડે છે તો દિવસે પણ આ વાઢેરના દેખાતું નથી અને અઠવાડિયામાં એક દિવસ આપી અને આ જે પકડેલી જે ખટારા, ગાડીઓ, ટ્રેક્ટરો, ચરકીઓ છે, જે એચટી મકવાણી રાત દિવસની મહેનત છે, એને આ છોડવામાં, કાગળ કરવામાં જ એમનો દિવસ નીકળી જાય છે જ્યારે આવે છે ત્યારે. જુઓ, અને લોકોની લાઈનો લાગે છે ખનિજ અધિકારીએ.
અને પોતાના મળતિયાઓને ખાસ મિટિંગ માટે બોલાવે છે આ એમની ઓફિસમાં, જે કાળા કાચ એટલા માટે જ નાખ્યા છે ઓફિસમાં કે આ એમની કાળા કરતૂત અને એમનું ખનીજ માફિયા સાથેનું સેટિંગ બહારના કોઈ મારા જેવા પત્રકારો શૂટિંગ ના ઉતારી લે. જુઓ, એટલે જ કાળા કાચ કાળા કોલસાની દલાલીમાં નાખી દીધા છે અને આ કોલસાની દલાલીમાં આ એચટી મકવાણા વાઢેરના પોલ ખુલ્લી પાડી રહ્યા છે. જુઓ, જો આ એચટી મકવાણાને ખનીજ અધિકારી કે તરીકે મૂકવામાં આવે તો કેવડો મોટો ભ્રષ્ટાચાર સામે આવે એમ છે. જુઓ, જોવા માટે આવા જ સમાચાર જોવા માટે ચંચુપાત ન્યૂઝને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અત્યારે જ શેર અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. જોતા રહો CHANCHUPAT NEWS, Pravin Parmar સાથે સુરેન્દ્રનગરથી. જુઓ વાઢેરના આગલા કૌભાંડ.